નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. વાત કરીએ સાબરકાંઠા જિલ્લાની મહત્વની ખબર સાથે, તો તલોદ મુકામે ઘણા સમયથી અટકેલી રેલવે ઓવરબ્રિજની કામગીરીને લઈને અંતે સારા સમાચાર સામે આવ્યા છે. સ્થાનિક ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર સાહેબની વારંવારની રજૂઆત અને સતત પ્રયત્નોથી આ કામગીરીને ફરી ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ છે. સોના બિલ્ડર્સ નામની એજન્સીને રૂપિયા 61.70 લાખના ટેન્ડર સાથે 18 મહિનાની અંદર કાર્ય પૂર્ણ કરવાની જવાબદારી સોંપવામાં આવી છે. આજ રોજ આ મહત્વના કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ રમીલાબેન ચાવડા, અધ્યક્ષ જીતુભાઈ શાહ, ઉપપ્રમુખ મયુરભાઈ, જિલ્લાના ઉપપ્રમુખ ભીખુભાઈ ઝાલા, તાલુકા પ્રમુખ દશરથસિંહ, શહેર સંગઠન પ્રમુખ સહિત અનેક આગેવાનો, પૂર્વ નગરપાલિકા પ્રમુખ રંગુશી સોલંકી, સરપંચ તથા એજન્સીના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કામગીરી શરૂ થવાથી તલોદ વિસ્તારના નાગરિકોમાં ખુશી અને રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે. ઘણા વર્ષોથી પ્રલંબિત કામગીરી હવે પૂર્ણ ગતિએ આગળ વધશે તેવી આશા વ્યક્ત થઈ રહી છે. પ્રેસ રિપોર્ટર દિલીપ પરમાર સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.